દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયા શહેરમાં ધાર્મિક જુલુસ દરમિયાન પેલેસ્ટાઇનના ફ્લેગ પ્રદર્શિત થતા લોકોમાં મોટો વિવાદ ઊભો થયો છે. ધાર્મિક કાર્યક્રમોમાં અચાનક વિદેશી દેશના ફ્લેગ દર્શાવવામાં આવતા આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક અહેવાલ મુજબ, આ જુલુસમાં આમદ અબ્દુલ રૂખડા નામના વ્યક્તિએ પેલેસ્ટાઇનનો ફ્લેગ દર્શાવ્યો અને તેની સાથે ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર પણ કર્યા. આ ઉપરાંત જુલુસમાં હાજર રહેલા નાના બાળકોના હાથમાં પણ આ વિદેશી રાષ્ટ્રના ફ્લેગ પકડાવવામાં આવ્યા હતા. આ કૃત્યના કારણે સ્થાનિકોમાં તણાવની સ્થિતિ સર્જાઈ હતી અને સામાજિક સૌહાર્દ દહોળવાનો પ્રયાસ થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. કોઈપણ ધાર્મિક જુલુસમાં સ્થાનિક શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવાની જવાબદારી હોય છે, ત્યારે આ પ્રકારે રાજકીય અને વિદેશી વિવાદ સાથે જોડાયેલા ફ્લેગનું પ્રદર્શન અને સૂત્રોચ્ચાર ગંભીર બાબત ગણાય છે. પેલેસ્ટાઇનના ફ્લેગ દર્શાવીને શાંતિ ભંગ કરવાના ઉશ્કેરણીજનક વાતાવરણ સર્જવાના પ્રયાસ બદલ આ મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને ફ્લેગ પ્રદર્શિત કરનાર આમદ અબ્દુલ રૂખડા ગામે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેમની સામે શાંતિભંગ કરવા બદલ, ઉશ્કેરણીજનક કૃત્ય કરવા બદલ સત્તાવાર રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ખંભાળિયા પોલીસે તાત્કાલિક તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે માત્ર ફ્લેગ દર્શાવનાર વ્યક્તિ જ નહીં, પરંતુ આ સમગ્ર આયોજન પાછળનો હેતુ શું હતો, અન્ય કોઈ વ્યક્તિ કે જૂથની સંડોવણી હતી કે કેમ, તે દિશામાં પણ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ધાર્મિક જુલુસમાં રાજકીય મુદ્દાઓને સામેલ કરવાને બાળકોને તેનો હિસ્સો બનાવવા પાછળનો ઈરાદો શાંતિ દોહળવાનો જ હતો કે કેમ, તે અંગે પોલીસે વધુ પુરાવા એકત્ર કરી રહી છે. પોલીસની આ ત્વરિત કાર્યવાહીથી ખંભાળિયા શહેરમાં ફરી એકવાર શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયાસો કરવામાં આવ્યા છે. પોલીસની સંપૂર્ણ તપાસ બાદ જ આ સમગ્ર વિવાદની સાચી હકીકત સામે આવશે. જયસુખ મોદી, Divyang News, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.